જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે છે દાળ ઢોકળીનો પ્રોગ્રામ.
દાળ ઢોકળી.
દાળ ઢોકળી, ઢોકળી બનાવે છે.
ચણાનો લોટ અને ઘઉંનો લોટ, રોટલીનો ઝીણો મસાલો નાખવાનો.
મીઠું, ચટણી, હળદર અને અજમા, એટલી વસ્તુ નાખવાની સ્વાદ અનુસાર.
સ્વાદ અનુસાર.
અને અહીંયા દાળ બફાય છે કુકરમાં.
કુકરમાં દાળ બફાય છે, લોટ બંધાય છે.
ઢોકળીનો લોટ બાંધીએ છીએ.
ચટણી, હળદર, ધાણા જીરું. મોણ નાખવાનું.
અને મોણ નાખવાનું થોડું.
મોણ નતો.
મોણ વગર તો ખોટું ને બધું.
તેલ વગર ને મીઠા વગર તો ખોટું બધું. તેલ ને મીઠું ને પાણી પેલા જોઈએ, બીજું ઓછું હોય તો હાલે ખરું. બધું મિક્સ કરવાનું.
બધું મિક્સ કરવાનું અને કઠણ લોટ રાખવાનો, પરોઠા જેવો.
પરોઠા જેવો લોટ બાંધવાનો, કટકા કરવાના હોય.
હા, પાતળી પાતળી ઢોકળી બનાવવાની એટલે ચડી જાય ફટોફટ.
પાતળી રોટલી.
ખાવાની મજા આવે. પાણી થોડું થોડું નાખતું જવાનું, ઢીલો ન થાય એનું ધ્યાન રાખવાનું.
પેલા કમેન્ટ હતા આવી હતી, જે આ વસ્તુ આ બનાવો, આ બનાવો, એવી કમેન્ટ આવતી. પછી હું જ્યારે ટાઈમ હોય ને ત્યારે બનાવતી.
હવે ડિમાન્ડ નથી આવતી એમ.
હવે પછી એમ હોય કે ઉંમરવાળા થઈ ગયા એટલે ખાતા હોય એ પ્રમાણે બનાવતા હોય, રેસીપી મૂકતા હોય. લાડવા બનાવો ને લાપસી બનાવો ને દાળ ઢોકળી બનાવો, બધી કમેન્ટ આવતી.
હવે બધી રેસીપી ઓલમોસ્ટ આવી ગઈ હોય એટલે રિપીટેડ પછી થાય એવું બતાવતા.
પછી એમાંથી બધા જોઈ લે ને, આ રીતે આ બનાવવાનું, આ રીતે આ બનાવવાનું એમ.
હા.
એટલે થઈ જાય.
ઘણા બધા વ્યુઅર્સ આ રેસીપી આપણે શીખે છે હતા, આપણામાંથી જોઈને બનાવે.
જયશ્રીબેન તકાણ કહેતા, તમારે રસોઈ જમતા મને મોઢામાં પાણી આવી જાય.
આવો જમવા, જયશ્રીબેનને કે.
હા, જયશ્રીબેન ને ઈલાબેન ને યશુભટી, સીમાબેન ને કુંદનબેન જોશી, એને દાબેલી મસાલો હતો ને મોકલો કુંદનબેન.
હા.
એટલે આ રીતે સરસ કઠણ લોટ બાંધી દેવાનો. સરસ મજાની દાળ ઢોકળી અહીં વણાઈ તૈયાર થઈ ગઈ છે. અહીં કટિંગ થઈ ગયું છે.
તેલ આવી ગયું છે.
અહીં દાળ ઉકળે છે અને અહીં તેલ પણ આવી ગયું છે.
રાઈ, જીરું, હળદર, મીઠો લીમડો, વઘાર.
મરચા.
વઘાર થાય છે.
અને ટમેટા.
ટમેટા, લીમડો, મરચું ને ટમેટા.
દાળ ઢોકળીનો વઘાર.
દાળ ઢોકળીનો વઘાર. જો અહીંયા ઢોકળી વણાઈ ગઈ છે ને કટકા થઈ ગયા છે ને વઘાર થઈ ગયો છે ને દાળ ઉકળે છે, બધું કામ હારે ચાલુ છે, કેમ મને?
હા, ટમેટા ચડ્યા એટલે આપણે દાળ નાખી દઈએ, પછી ઢોકળી કટિંગ કરી કરી ઉમેરતી જવાની.
નાખવાની. ઢોકળી ભાવતી હોય ભાઈ કોમેન્ટ કરજો. કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર, જય સિયારામ અને હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા.
ટમેટા ચડી ગયા છે એટલે આપણે દાળ નાખી દઈએ. દાળ થોડીક પાતળી રાખવાની. ઢોકળી આવે ને પછી ઘાટું થઈ જાય. પછી આમાં સ્વાદ અનુસાર નાખવું પડે, નાખવાનું. થોડી ચટણી, ધાણા જીરું અને મીઠું તો આપણે બાફામાં નાખ્યું હતું.
હા, એટલે.
અને થોડોક ગોળ નાખવાનો અને લીંબુ પછી. હવે આ દાળ ઉકળે છે.
ઢોકળીની કટિંગ.
ઢોકળી
કટિંગ થઈ ગઈ છે.
નાખી દેવાની ખુલી ખુલી, નતર પછી ચોટી જાય બધી.
એક એક કરીને નાખવાની.
આવો દાળ ઢોકળી ખાવા.
આવો દાળ ઢોકળી ખાવા.
ગરમા ગરમ.
રેખાબેન ને ભારતીબેન ને ઈલાબેન ને યશુ ભટ્ટી ને સીમાબેન ને કુંદનબેન, બધી બહેનોને ખૂબ ખૂબ આભાર. બધા બહેનો ઢોકળી ખાવા આવો ભાઈ.
હા, વરસાદની.
વરસાદની. અમારે તો થોડો થોડો વરસાદ આવ્યા કરે છે, તમારે કેમ છે એ જણાવજો કોમેન્ટમાં.
હા, કેવું નુકસાન કર્યું છે ખેડૂત ભાઈઓને.
હા, ખેડૂત ભાઈ નુકસાની જાજુ છે.
હા.
જો મસ્ત મજાની દાળ ઢોકળી થાય છે.
ઢોકળી કાપી કાપીને બસ નાખી જવાનું એટલે ચડતી જાય. વણીને રેડી કરી દીધી છે.
વણીને રેડી છે ને કટિંગ કરીને નાખવાની.
ઢોકળી બફાય ત્યાં સુધી ઉકાળવાનું.
હા.
અને પછી થોડુંક લીંબુ નાખી સર્વિંગ કરવાનું. એક મિનિટ મૂકી દે, પછી આપી દો.
સરસ મજાની દાળ ઢોકળી બની ગઈ છે, ગરમા ગરમ.
આ તો બહુ નવી રેસીપી છે આ તો હાવ.
હે?
બહુ મસ્ત બની છે.
મસ્ત બની છે ને?
આવી તો કોઈ ખાધી નથી.
એક વાર આપણે બનાવી હતી, ઘણો ટાઈમ થઈ ગયો.
મોનિકા નવી નવી આઈટમ બનાવ્યા કરે છે દરરોજ.
તેજસ શેમાં કરે? કેમ તેજસ?
તેજસને મજા આવી ગઈ દાંત કાઢી.
ભાવે ભાવે બહુ મસ્ત કેતા.
બહુ મસ્ત છે. અમાર બા પણ બેસી ગયા છે. કેમ છે બા? સારું છે ને? હા, જય સ્વામિનારાયણ. સારું છે ને? ચાલો, ભાવતી હોય ભાઈ કોમેન્ટ કરજો. જમવા બેસી ગયા છે. કેમ તેજસ?
હું તો દોડી આવી તમ પાછ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે. હું તો તારે ભરોસે આવી, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? મોહનજી મોંઘા થાશો તો જગમાં નહીં રે માન, બહુ તાણો તો તૂટી જશે રે. તમે સમજો ની મારા નાથ રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? નરસિંહ મહેતાને મળ્યા એ વિશે સૌ કરે છે વાત, મુજને પ્રભુ મળજો રે, નહીતર સાસુ નહીં માનું વાત રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મોંઘો મનુષ્ય દેશે ને મોંઘો થયો છે તું, પ્રભુ વિનવું સુવારંવાર રે, ખબર કેમ લેતા નથી?
હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? જય સ્વામી.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. ભગવાનને મીઠો ઠપકો આપે છે કે અમે તમારી ભક્તિ કરીએ છીએ તો તમે કેમ અમારી ખબર લેતા નથી? નરસિંહ મહેતાને તમે મળ્યા, એની ખબર લીધી, અમારી કેમ નથી? ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. અમે જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઇબ કરો.